હાલો મિત્રો, ગઢપુર ધમાલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો આજે હવે પાછું શરૂ કરી દેવી છે બ્લોગ. શું શું કરવાનું છે, શું કામ કરવી છે, બધું તમને દેખાડીશ. વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, આપણે એક નવો કોન્સેપ્ટ ચાલુ કર્યો છે. એની અંદર જીવદયા સેવા ગ્રુપ એવું આપણે એક ગ્રુપ બનાવ્યું છે. તો હવે મારા જીવદયા ગ્રુપ સેવાના મેમ્બરોને તમને બધાને મેળવરાવું. આ છે અમારા ધાર્મિકભાઈ, આ છે અમારા સંજયભાઈ કાલિયા, જે આપણે બ્લોગની અંદર અવારનવાર આવે છે. આ છે અમારા બેનબા, આને તમે બધા ઓળખો જ છો. અને અહીંયા છે અમારા જયદીપભાઈ. તો આવી રીતે આપણું એક સેવા ગ્રુપ બનાવ્યું છે અને અબોલ જીવની આપણે સેવા કરવાની છે. તો એના માટેનું આપણે થોડું થોડું કામ કરીએ. હું પાછો હારો હારે જ છું, એટલે તમને બધાને પાછું એમ ન થાય કે પોતે કેમ ન આવ્યા. તો હવે આપણે કામ ચાલુ કરી દેવી. કામમાં એવું છે, માછલીઓને માટે ચારો બનાવવાનો છે, તો એના માટે આપણે લોટની ગોળીઓ બનાવવાની છે અને એનો પણ આપણે બ્લોગ બનાવશું. ક્યાં ક્યાં જવાનું છે એ પણ હું તમને દેખાડીશ. હવે કામ આપણે ચાલુ થઈ ગયું છે. અહીંયા નણંદ ભોજાઈ બે સેવાનું કામ શરૂ કરી દીધું છે. લોટ ચલાય છે અને પછી આગળ આગળ તમને બધાને મળતો રહું. અને અહીંયા અમારા સંજયભાઈ પણ હારવાર છે અને આપણે સેવાની અંદર હવે અખંડ હાજરી બે જણાની આપણી પાસે રહેવાની છે. વિડીયોમાં બધા બનાવી રહ્યો. લોટ ચાળવાનું કામ ચાલુ થઈ ગયું છે, તો ઝડપથી હવે આપણે કામ ઝડપથી આપણે બનાવવી. આપણે અહીંયા લોટ તો હવે ચલાઈ ગયો છે અને પાણી બાણી લઈ લીધું છે અને હવે લોટ બાંધવાનું ચાલુ કરી દે છે બધાય. મારા હાળા સાહેબ પણ કંઈક સેવા કરે. એટલે શું કરો છો તમે?
હા, જો ને, ચાળીને કમ્પ્લીટ કરીને નોખું ભરી લઈએ ને બધું.
હા, લોટ બંધાવા મળ્યો છે. અહીંયા અમારે હાળા સાહેબ અને અહીંયા એમનો દીકરો. આ પાથરી દીધું છે, એની ઉપર આપણે ગોળીઓ હુકવવાની છે, લોટની ગોળીઓ બનાવવી. અને અહીંયા અમારા જયદીપભાઈ ધ્યાન રાખે છે અને અહીંયા કામકાજ ચાલુ છે. વિડીયોમાં બધા બન્યા રહેજો.
તો મિત્રો આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આગળ હવે ધીમે ધીમે મહેનત ચાલુ કરી દેવી.
અહીંયા તડકો લાગે છે.
જોકે કામ તો આ લોકોએ ચાલુ કરી જ દીધું છે. આપણે ગોળીઓ વાળવાનું ચાલુ કરી દીધું. લોકેશન થોડુંક ફેરવું છે કારણ કે તડકો બહુ તીખો લાગતો હતો એટલા માટે. અને અહીંયા ધીમે ધીમે બધું ગોઠવાઈ ગયું છે. હાલો હવે તો અમે થોડા થોડાક મહેનત કરવા મળવી એટલે ઝડપથી કામ પૂરું થાય. હમણાં આમ તો આ બધું ભરી દેવાનું છે, અમારે ગોળીઓ ગોળીઓ બનાવી નાખવાની છે. થોડીક વારમાં જ તે હમણાં કામકાજ બધું ઝડપથી પૂરું કરી દેવી, કારણ કે કેટલા સો સાત જણા અમે મથવી છીએ. એટલે તો વિડીયોમાં બધા બન્યા રહેજો અને સેવાના કામ કરવી છે તો આવો નવો સાથ સહકાર દેતા રહેજો બધાય. હે હા એ હાલે હાલે તમ તારે. એટલે મારી ગોળીઓ જ મોટી થતી લાગે. લ્યો ને ભાઈ, તો થોડીક નાની રહી.
દેવો બોલાય જાને કાંટો મારી મિયન કઈ નીચે જાય.
તો મિત્રો હવે કામકાજ ચાલુ થઈ ગયું છે અને આપણા ગ્રુપમાંથી નવા નવા મિત્રો હવે પાછા અહીંયા ચાલુ કામે જ જો જોડાવા મળ્યા. બે બાળકો પાછા આવી ગયા છે. આ છે અમારો ધાર્મિક, નામ ભૂલાઈ ગયું લે, ધ્રુવ. અને આ છે અમારા બીજો દીકરો. એટલે આ અમારા ગ્રુપની અંદર જ બધા બાળકો પણ હવે સેવા આપવા મળ્યા છે. તો હવે બધા વિડીયોમાં તમે બન્યા રહેજો. કામકાજ કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે, ઘણું ખરું કામ થઈ ગયું છે. અને આ બાજુ અમારા બેન અને મારા ઘરના બે પણ સેવા અહીંયા આપે છે. અને અહીં ક્યાં તો આપણો પીંડો છે જ તે, એટલે બધા મિત્રો આમાં જોડાઈ ગયા છે. મિત્રો આપણે હવે ગોળીઓ વાળવાનું કામ થઈ ગયું છે પૂરું. આ બાજુ હવે જો બધા હાથ ધોઈ નાખે છે. અહીં ક્યાં અમારે એક છોકરો થાકી ગયો, તરસ્યો થઈ ગયો. અહીં ક્યાં એક બેઠો છે. અહીં ક્યાં બી આવો સંજયભાઈ, હામો સૂરજ આવશે તો મોઢું નહીં બતાવે. બસ હવે હવે જો બસ અમારા હાળા સાહેબે તે ઘણી સેવા કરી છે. હવે તમને દેખાડું કે આજ જે અમે મથવી છીએ બે કલાકથી એ કાંઈક આટલી અમે માછલીને ખવડાવવા માટે ગોળીઓ બનાવી છે. આવું બધું મથ્યા છીએ અને હજી આગળ શક્ય હોય એટલી સેવા કરતા રહીશું. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ અડતાળામાં. તો અડતાળા ઘેલા નદીના કાંઠે આવ્યા છીએ. માછલીઓને આપણે ચારો ખવડાવવાનો છે, કારણ કે આપણે એક ગ્રુપ બનાવ્યું છે અબોલ જીવ સેવા ગ્રુપ ગઢડા. તો એના માટે થઈને આપણે વિડીયો બનાવીએ છીએ. વિડીયોમાં બધા બને. તો મિત્રો આ છે અમારું અડતાળા. આ અમારા ઘેલા નદીનો કાંઠો છે. સરસ મજાનો વ્યૂ છે, તમને બધું દેખાડી દઉં. પાણી તો જોરદાર છે ભાઈ, અને ગાયું અહીંયા ચરે છે.
તો મિત્રો, સૂર્ય ભગવાન આથમવાની તૈયારી છે, સાંજનો સમય છે. થોડુંક તમને કાળું લાગતું હશે પણ સૂર્યપ્રકાશને લીધે તમને એવું લાગે છે. અમારો ઘેલો નદીનો નજારો તમને હું દેખાડું. આ પુલ ઉપર અમે ઊભા છીએ. તો ચાલો હવે આપણે સેવા કાર્ય શરૂ કરવી.
આવજો, ઘડીક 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 ખેમી જાવ.
નહીં, થોડોક આમ નામ થોડે ઘણી લાવ્યા છે. મારું ઉતર આખો આવવું પડે, પાછળ જવા
વાંહે ધ્યાન રાખજો. પણ
હેઠેથી ઓલું કરે જરા.
કદાચ.
હાલો જયદીપભાઈ, હાલો. હાલો મિત્રો, ગઢપુર ધમાલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. નવો વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જઈએ છીએ બારગામ. હું આવી ગયો છું ગાડીમાં ગેસ પુરાવા માટે, કારણ કે સવાર સવારમાં આપણે સમયસર નીકળવાનું છે, થોડુંક દૂર જવાનું છે. વિડીયોમાં બધા બનાવી રહો. શું કરીએ છીએ, કોણ કોણ જાય છે, બધા તમને મેળવડાવું. વિડીયોમાં મિત્રો બન્યા રહેજો.
મારા હાથ છોલાઈ ગયા.